Praise the Lord. આજે આપણે પ્રકટીકરણનું પુસ્તક તેનો પાંચમો અધ્યાય અને તેની પાંચ અને છ કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે પ્રભુ ઈસુ એ યહૂદાના સિંહ અને એ હલવાન. એના વિશે જ આપણે પ્રભુના વચનોમાંથી જોવાના છે. જ્યારે આપણે પ્રકટીકરણ પાંચમો અધ્યાય અને તેની પાંચ અને છ કલમ જ્યારે આપણે વાંચીએ છીએ ત્યારે આપણને યહૂદાના સિંહ અને હલવાન વિશે માહિતી મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ યહૂદાના સિંહ અને એ હલવાન છે એ બાબત આપણને જોવા અને જાણવા મળે છે. અને એ ફક્ત આ પ્રકટીકરણના પુસ્તકમાં નહીં, પણ શરૂઆતથી જ ઉત્પત્તિના પુસ્તકથી આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ યહૂદાના સિંહ છે, એ હલવાન છે, એ બાબત આપણે શરૂઆતથી આપણે જોઈ શકીએ છીએ. સિંહ એક એવું પશુ છે, એક એવું એ પ્રાણી છે કે જે સામર્થ્ય અને એ સત્તા, એ પાવર, એ સ્ટ્રેન્થ એને એ રિપ્રેઝેન્ટ કરે છે. સિંહ એ સામર્થ્ય અને અધિકાર, સત્તા એ દર્શાવે છે. અને એ યહૂદાના સિંહ એ વિજયવંત રાજા છે. જેમ સિંહ એ જંગલનો રાજા હોય છે તેમ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વિજયવંત એ રાજા છે. અને સાથે આપણે જોઈ શકીએ છીએ બીજું જે છે એ હલવાન, અને હલવાન એ નમ્રતા અને બલિદાન વિશે આપણને જણાવે છે. એ દર્દનો અનુભવી આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જાણીએ છીએ. તો એ જે હલવાન છે એ નમ્રતા અને બલિદાન વિશે એ આપણને જણાવે છે. અને જ્યારે યહૂદાના સિંહ વિશે જ્યારે આપણે વાંચીએ છીએ પ્રકટીકરણના પાંચમા અધ્યાયમાં, ત્યારે આપણને એ સીધો ઉત્પત્તિનો ઓગણપચાસમો અધ્યાય અને નવમી કલમ યાદ આવે છે કે જ્યાં યહૂદાનું બચ યહૂદા સિંહનું બચ્ચું છે એ બાબત આપણે ત્યાં જોઈ શકીએ છીએ. અને ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ દાઉદના કુળમાં એ આપણે જોઈ શકીએ છીએ કે એ યહૂદાના એ સિંહ એ આપણે જોવા મળે છે. અને વિજયવંત રાજા એ સિંહ જે છે એ રાજા છે અને એ દરેક એ દુશ્મનો પર આપણે જોઈ શકીએ છીએ કે એ વિજય મેળવે છે. અને એ જ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વિજયવંત રાજા છે કે જે પાપ, મરણ અને એ શૈતાનને હરાવે છે. અને એની એની સાથે એ જે સિંહ છે એ સત્તામાં એ ગર્જના કરે છે. અને જાણે કે આપણે એ રીતે જોઈ શકીએ છીએ કે બધી સૃષ્ટિ પર એ પોતાનું સ્થાન, એ પોતાની સત્તા, શાસન એ સ્થાપિત કરે છે. અને ઉત્પત્તિના ઓગણપચાસમાં અધ્યાયની દસમી કલમમાં આપણે જોઈ શકીએ છીએ કે યહૂદામાંથી રાજદંડ એ ખસશે નહીં અને બધા લોકો તેને આધીન થશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સર્વ સત્તાધારી એ ઈશ્વર પુત્ર છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સર્વ સત્તાધારી એ ખ્રિસ્ત છે અને બધી સત્તા, બધી સૃષ્ટિ, સૃષ્ટિના લોકો એ એમની સત્તાને આધીન હોય છે.
અને એની સાથે તે રાજા, તે સિંહ એ પોતાના લોકોનું રક્ષણ કરે છે. જેમ સિંહ પોતાના ગૌરવનું, પોતાના બચ્ચાનું રક્ષણ કરે છે, તેમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતાના ગૌરવનું, પોતાના લોકનું એ રક્ષણ કરે છે. અને જે બીજી બાબત છે એ છે હલવાન. એ હલવાન એ નિર્દોષતા, નમ્રતા અને બલિદાનનું એ પ્રતીક છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સંપૂર્ણ બલિદાન છે, એ સંપૂર્ણ હલવાન છે કે જે આપણા તારણને માટે પોતાનો પ્રાણ આપી દે છે, પોતાનું રક્ત એ વેવડાવે છે. અને એની સાથે એ હલવાન એ નમ્ર છે, એ પિતાની ઈચ્છાને સંપૂર્ણપણે આધીન થાય છે, એ પિતાની ઈચ્છાને પ્રમાણે એ આજ્ઞા પાલનમાં આગળ વધે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ નમ્ર હલવાન છે અને એની સાથે તે આધીનતા દ્વારા એ વિજય મેળવે છે. પોતાનું બલિદાન આપીને એ શૈતાનને હરાવે છે, શૈતાનની સત્તાઓને હરાવે છે. આમ આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ યહૂદાના સિંહ છે, એ શ્રેષ્ઠ હલવાન છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના શક્તિ, સામર્થ્ય, પરાક્રમ એ તેમના બલિદાનમાં એ પરિપૂર્ણ થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સિંહ તરીકે એ પાપનો નાશ કરે છે અને તે સમગ્ર સૃષ્ટિ પર એ રાજ કરે છે. હલવાન તરીકે તે આપણને દયા, ક્ષમા, માફી આપે છે. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ યોદ્ધા છે, એની સાથે સાથે એ આપણા તારણહાર, આપણા ઉદ્ધારક છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ન્યાયાધીશ છે, પણ એની સાથે સાથે એ આપણા ઉદ્ધારક, આપણા તારણહાર છે. માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ યહૂદાના સિંહ છે અને એની સાથે એ શ્રેષ્ઠ હલવાન છે. અને પ્રકટીકરણના પાંચમા અધ્યાયમાં એ યોહાન છે એ સિંહને જો એ સિંહને એ સાંભળે છે, પણ એ હલવાનને એ ત્યાં જુએ છે. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.